જય માતાજી ભાઈઓ, હું જયદેવસિંહ વાઘેલા, સંકલન સમિતિ સભ્ય. ગઈકાલે સંકલન સમિતિ દ્વારા જે એક પત્ર જાહેર કરવામાં આવેલો એ અંગે સોશિયલ મીડિયામાં ગેરભ્રામક માહિતી શેર કરવામાં આવી રહી છે અને અમુક ન્યૂઝ મીડિયામાં પણ આ આંદોલન પૂરું થઈ ગયું એ રીતના ખોટા મેસેજ ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. તો એ બાબતે સ્પષ્ટતા કે સંકલન સમિતિ અને કોર કમિટીના સભ્યો દ્વારા ગઈકાલે એ લેટર માત્ર એ ઉદ્દેશ્યથી પ્રસારિત કરવામાં આવ્યો છે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી અને કેન્દ્રીય લેવલના નેતાઓ જ્યારે ગુજરાતમાં સભાઓ કરવામાં કરવા આવી રહ્યા હોય ત્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ થાય અને કોઈ અઘટિત ઘટના ના બને, જેનો ફાયદો કોઈ અન્ય લેભાગુ તત્વો લઈ જાય અને ક્યાંક ને ક્યાંક આ આંદોલનને ખોટી દિશામાં લઈ જવામાં આવે, એ માટે થઈને સંકલન સમિતિએ માન્ય પ્રધાનમંત્રી જ્યારે આવતા હોય ત્યારે આપણે લોકશાહીના ઢબે એમનો કોઈ પણ પ્રકારનો વિરોધ ના થાય એ માટેનો જ છે. બીજું, આપણા જે કાર્યક્રમો છે એ યથાવત છે. આપ જાણો છો કે છેલ્લા દસ સાત દિવસથી સતત સભાઓ આયોજનો થઈ રહ્યા છે. ગઈકાલે જ્યારે ગાંધીનગર હતું, આજે આણંદમાં છે, આવતીકાલે જૂનાગઢમાં છે, માંડવીમાં છે, એ પછી ત્રણ તારીખે જામનગરમાં મહાસંમેલન થઈ રહ્યું છે. એટલે સંકલન સમિતિએ જેમ અગાઉ જાહેર કરેલી એ પ્રમાણે આપણા કાર્યક્રમો સતત ચાલુ જ છે અને ચાર તારીખ પછી પણ ગામડા લેવલે આપણે જે સંકલન સમિતિએ જાહેરાત કરેલી છે એ પ્રમાણેની રણનીતિ અને સંકલન સમિતિના કાર્યક્રમો ચાલુ રહેશે. માત્ર માટે હું મારા સર્વ સમાજના યુવા ભાઈઓને વિનંતી કરું છું કે આપ કોઈ પણ એવા ખોટા ગેરમાર્ગે, ખોટા મેસેજમાં ના આવશો. આપણી આ લડાઈ ચાલુ છે અને સતત ચાલુ રહેવાની છે. જ્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેશે ત્યાં સુધી ન્યૂઝ મીડિયા કે પ્રેસ કે સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટી અફવાઓ ઘણી બહાર પડશે, પણ આપણે કોઈ પણ આવી અફવાઓથી ભ્રમિત ના થઈએ અને આપણું આંદોલન ચાલુ જ છે. આપણી સંકલન સમિતિ જે પણ આદેશ કરશે એ પ્રમાણે આગળના આપણે આ કાર્યક્રમો આપતા રહીશું. માટે ગઈકાલે જે પણ પત્ર જાહેર થયેલો છે એને કોઈ પણ ખોટી રીતે ના લઈએ અને માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજની અસ્મિતા અને સ્વાભિમાન માટેની આ લડાઈ છે, જેને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ રાજકીય પક્ષ ખોટી રીતે અન્ય દિશામાં વાળી ના લઈ જાય એ માટે આપણું આંદોલન શાંતિ અને શિસ્તબદ્ધતાથી જ આપણે કરતું કરતા આવ્યા છીએ અને આગળ પણ કરવાનું છે, જેની આપ સર્વને હું વિનંતી કરું છું. એટલે વધારે કંઈ ન કહેતા આપ આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે હવેના જે કાર્યક્રમો થાય ત્યાં આપણે કોઈ પણ એવું કાર્ય ના કરીએ કે જ્યાં ક્યાંક ને ક્યાંક આપણી અસ્મિતા હણાય કે આપણા વિરોધના કારણે કાયદાકીય કોઈ ખોટી આપણા સમાજના ભાઈઓ ઉપર અસર થાય. આની ખાસ ધ્યાન રાખવા વિનંતી. જય માતાજી.